બહેન સુનીતા વ્યાસને હું ઘણા વર્ષોથી ઓળખું છું. તેઓ કવયિત્રી છે, લેખિકા છે, દર્શનશાસ્ત્રી છે અને કઠાર લેખિકા પણ છે. તેમણે કેટલાક વખત પહેલાં પ્રેમનું તત્ત્વજ્ઞાન એ પુસ્તક મને મોકલ્યું હતું. એ પુસ્તક હું આખું વાંચી ગયો અને તેમના લખાણોથી હું ખૂબ જ પ્રભાવિત થયો હતો. આ પુસ્તકમાં જીવનને કેવી રીતે ઉત્સવ બનાવી શકાય અને મુક્તિના રહસ્યને કેવી રીતે પામી શકાય અને વિશ્વને પ્રભુમય કેવી રીતે બનાવી શકાય તેનો એક સુંદર સંદેશ એમણે આ પુસ્તકમાં આપ્યો છે. તેમનું એક વાક્ય મને બહુ જ ગમ્યું કે સુંદર ઘર છે, સુંદર પત્ની છે, સુંદર બાળકો છે, તો સમાજમાં શરાબ ઘર કેમ? બસ આ એક વાક્યમાં બધું જ આવી જાય છે. તેમના ચિંતનાત્મક લેખોને જોઈને હું એટલો પ્રભાવિત થયો કે મેં એનો એક રિવ્યૂ પણ સંદેશમાં લખ્યો હતો અને લાખો વાંચકો એ મારા એ રિવ્યૂને બિરદાવ્યો હતો કે આવા લેખિકા મેં બહુ ઓછા જોયા છે. બેન સુનીતાબેન વ્યાસ અનેક પ્રકારના એવોર્ડથી પણ સન્માનિત છે. તેમના પુસ્તકને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ સ્થાન મળેલું છે. બ્રહ્મ ગૌરવ એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયેલું છે. એમને કટાર લેખિકા તરીકે પણ એક નામના મેળવી છે. ગુજરાત યુનિવર્સિટી ખાતે જે હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો યોજાયો છે તેમાં આ પુસ્તક ઉપલબ્ધ છે. જો આપને આ પુસ્તક જોઈતું હોય તો આપ 94299 55817 એ નંબર પર ફોન કરીને આ પુસ્તક મેળવી શકો છો. મારી સૌ પરિવારોને એવી વિનંતી અને ભલામણ છે કે બેન સુનીતા બેન વ્યાસનું પ્રેમનું તત્ત્વજ્ઞાન પુસ્તક સૌ કોઈ વાંચે અને પરિવારના બધા સભ્યોને વંચાવે અને ખાસ કરીને બાળકોને પણ સમજાવે કે પ્રેમમય સમાજનું સ્થાપના કેવી રીતે થઈ શકે અને વિશ્વ શાંતિની સ્થાપના કેવી રીતે થઈ શકે. સુનીતાબેન વ્યાસને મારી શુભકામના.